રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો આજે જે આપણે વાત આપવા તમને વાત કરવાની છે, માહિતી આપવાની છે, તો ઉનાળુ જે બાજરી કરવાની છે, આપણે જે બાજરો કરવાનો છે, તમને કહું એ જોરદાર બાજરો કરવાનો છે અને આજે આપણે પાસે એની માહિતી આવી ગઈ છે. આપણે એવી કંપનીની તમને માહિતી આપીશું કે અત્યારના હાલના તબક્કામાં ટોપ પાંચ વેરાયટીઓમાંની બાજરીઓ છે એની વિશેની આપણે વિશેષ માહિતીઓ આપીશું. એ પહેલા ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ તમે એવું સબસ્ક્રાઇબ કરવાનું જો છો ને હરખું છો ને તો એક વખત જીકી દઈ તો પછી વારા ઘડીએ ન આવે. તો તમને બહુ વ્યવસ્થિત રીતે તમ તારે આ વખતે કહી દી તમ તારે હરેક ખેડૂત મિત્રોને કે આ રીતનો જે આપણો વિડીયો આવતો હોય સાત વાગે, જો આ હું જ છું ને સાત વાગે વિડીયો આપણો આવે તો આ સબસ્ક્રાઇબ નું બટન દબુક નહીં અને આમ દબી દેવાનું છે. જો આવી રીતે આ ઘણાને કાળામાં હોય, ઘણા ખેડૂત મિત્રોને લાલ કુંડળામાં હોય, તો ઘણા ખેડૂત મિત્રોને સફેદમાં પડે છે. તો આને આમ દબી દેવાનું છે એટલે થઈ જાય, બરાબર ને? આપણું સબસ્ક્રાઈબર થઈ જાય. અત્યાર સુધીમાં આપણી સાથે છપ્પન હજાર થી પણ વધારે ખેડૂત મિત્રો ડાયરેક્ટ જોડાઈ ચુક્યા છે સબસ્ક્રાઇબ કરીને, અને છવ્વીસ લાખ થી પણ વધારે ખેડૂત પરિવાર મિત્રો આપણી સાથે જોડાઈ ચુક્યા છે ખેતી કા સાગર ચેનલમાં. અને આ એક જ મહિનાની માલિપા પાંચ લાખ થી પણ વધારે ખેડૂત પરિવાર મિત્રો આપણી સાથે જોડાણા છે. આપણે જે માહિતી આપીએ છીએ એ ફિલ્ડ લેવલની માહિતી આપીએ છીએ કે આપણે જે અનુભવ કર્યું છે, આપણે જે ખેડૂતની પાસે અનુભવ કરાવડાવ્યો છે, એને જે વસ્તુ કરી છે એમાં એને જે પરિણામ મળ્યું છે ને એ પરિણામની આપણે વાત કરી છે. પણ એક નાની એવી કમેન્ટ હતી એક દાદાની કે ભાઈ તમે બોલો છો ને જોરદાર છે, મતલબ તાણી તાણીથી. પણ એ તો ભાઈ આમાં એવું છે કે ઘરની ભેં હોય અને એનું દૂધ હોય અને એનું સાય ને માખણ થતું હોય એટલે એમાં કાંઈ ઘટે તો નહીં. એટલે એ તમને કહું, અને એમાં પાછો તમને કહું સાગર લક્ષ્મીનો ન્યૂ જીન્સનો બાજરો હોય તમને કહું એટલે છે જેવું તો રહેત. હું ભાઈ તો ત્રણ ટાઈમ બાજરો જ ખાઉં. એટલે આપણે જે વાત કરીશું આજે કે ઉનાળુ જે આપણે બાજરો કરવાનો છે તો એમાં ટોપ પાંચ કંપનીઓ જે આવે છે કે તમને તમારા વિસ્તારમાં આરામથી અને આસાનીથી તમને આ વસ્તુ મળી રહે, તો આપણે એની વાત કરીશું. તો સાગર લક્ષ્મી છે, સાગર લક્ષ્મી વાવો અને લક્ષ્મીનો સાગર ઘરમાં લાવો. આ સાગર બસો બાવીસ જે બાજરી આવે છે એ ખાવામાં, ઉતારામાં પવનની પડતી નથી અને કડક કઠણદાર ડુંડું થાય છે અને બાજરો પણ બતાય છે. તો આ બાજરી પણ જો તમારા વિસ્તારમાં મળતી હોય તો તમે તારે આરામથી લઈ લેવાની અને બે ફિકર તમ તારે કરવાની. અને આપણે ખેડૂત મિત્રોએ જે કરેલું છે એના પણ આપણે વિડીયોના રિવ્યુ મૂકશું આપણે આપણી ચેનલ ખેતી કા સાગરમાં, જેથી કરીને ખેડૂત મિત્રો એને ફોન કરીને પૂછી શકે કે તમે કેટલા સમયથી કરો છો અને ખાવામાં કેવી છે, ઉતારામાં કેવી છે, નિરાવ કેવો છે એનો.
બીજા નંબરમાં આપણે કરીશું લીડર, બરોબર? ન્યૂ જીન્સ હૈદરાબાદની કંપનીની બાજરી છે, ન્યૂ જીન્સની લીડર, હનુમાન અને વિકાસ, બરોબર છે? જો હનુમાન અને લીડર કરશો, બરોબર, તોય વેરાયટી સારી છે અને વિકાસ કરશો તો પણ વેરાયટી સારી છે. અને દેશી બાજરા દેખો, તમને કોઈ મીઠો થાય, હાઈ ક્લાસ દેશી બાજરો ગણી ગણી તમે એને, એટલે મજા આવશે. અને તમને કોઈ બપોરે રોટલો ભાંગવા તૂટવાની કઈ માથાકૂટ નહીં, એમાંય તમને કોઈ કઢી બનાવી હોય તો સોળીને ખાવાની મજા આવે, વાહ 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 વાહ, મજા આવી ગઈ. એટલે તમે લીડર કરો, હનુમાન કરો અને વિકાસ કરો તો પણ એમાં કઈ ઘટે નહીં. પછી આવશે ડીએસપીએલ કંપનીની આરતી બાજરી. ડીએસપીએલ કંપનીની આરતી બાજરી આવે છે. આ પણ તમારે ખાવામાં સારી છે, ઉતારામાં સારી છે, દાણો એનો કઠણ અને મજબૂત થાય છે અને પવનની પડતી નથી. પ્લસ તમે કોઈને હગાવાલાની આપી હોય ને તો એમ કે ભાઈ ની બાજરી તમે આપી અમને, પોરે તમે અમને આ જ આપજો, એવી બાજરી મીઠી થશે. બીજી આવે છે ટાટાવાળાની ધાનિયા અને તોતેર તેત્રીસ નંબર આવે છે. અને ટાટાનું આમ શું કે કેવા પણ તો હોય જ નહીં, એટલે હાઈ ક્લાસ બાજરી છે, ખાવામાં ઉતારામાં પવનની પડતી નથી. અને જો હારી આ બધી બાજરી તમે હાચવી હોય, બરાબર છે, ગૌરી છે, સાગરલક્ષ્મી છે, ન્યૂ જીન્સ લીડર છે, હનુમાન છે, વિકાસ છે, આરતી છે, આ બાજરી ફૂટમાં સારામાં સારી છે, ઉતારામાં સારામાં સારી છે. એટલે કેવી રીતે કે ભાઈ ઉનાળો જામી ગયો હોય અને સારું તમને કોઈ જમીન હોય ને તમે ખાતર પાણી માવજત હારી કરી હોય તો આઠ રાડાથી માંડી આઠ એની ફૂટથી માંડી અને તેર ચૌદ પંદર ફૂટ સુધી આવી શકે છે. પછી જેવી લોટકી જમીન, બરોબર છે, પછી તો શું છે કે જણનારીમાં જોમ ન હોય તો પછી એમાં કોઈ આવીને શું કરે, મતલબ સારી જો જમીન હોય આપણી, બરાબર છે, અને પાડાના કાન જેવી કાળી જમીન હોય ને એમાંય તમે જો સારી માહિતી સારી માવજત કરી હોય તો બાજરી તમે આ કોઈ પણ કરો ટોપ પાંચ વેરાયટીમાંથી સારામાં સારું ઉત્પાદન આપશે. હવે ગયા વર્ષની જો વાત કરીએ તો ગયા વર્ષે બે કળશી એટલે કે ચાલીસ મણથી માંડી અને સાઠ પાસઠ સિત્તેર મણ સુધી બાજરો થયેલો છે. આ જે વેરાયટી છે એ વેરાયટી ગયા વર્ષે પચાસ મણ, સાઠ મણ, પંચાવન મણ, પાસઠ મણ, સિત્તેર મણ સુધી બાજરો થયેલો છે. પણ મેં તમને કીધું સારી માવજત હોય, એની જે ફૂટ ઉપડી હોય, ફૂટ વખતે સારું તમે ખાતર આપ્યું હોય તો એમાં વધારે મજા આવે. હવે ખાતરની વાત કરીએ તો ખાતરની માલિપા તમે ડાય એમોનિયમ ફોસ્ફેટ એટલે કે તમે ડીએપી આપી શકો, બાર બત્રી હોળ આપી શકો, વીસ વીસ જીરો તેર આપી શકો છો, નર્મદા ફોસ આપી શકો છો. આ ડાય એમોનિયમ ફોસ્ફેટ એને પાયામાં આપવાના ખાતર છે. એની સાથે જો તમે ઝીંક પ્લસ આવે છે, ઓમકારનું આવે છે, વનિતાનું આવે છે, ઇફકોનું આવે છે, બરાબર છે, પછી મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું આવે છે. આ ઝીંક લેવાનું છે, વીઘે પાંચ કિલો લેખે ઝીંક લેવાનું છે. આ બે વસ્તુ જો સાથે પાયાના ખાતર તરીકે આપવામાં આવે તો એને પૂરતે પૂરતો ખોરાક મળે. જેમ આપણે ઘી, દૂધ, ગોળ, છાશ, આથણું, આ જે આપણે રોટલો, ભાખરી જે કાંઈ કહેતા હોય બધું એક હારે જો એને મળતો હોય ને ખોરાક, તો એની ફૂટ વધારે થાય અને બધા રાડા એક હારે જાય. પછી જ્યારે તમે એને દવા નાખો છો ખડની કે બધું ખડ બાળી દેવું છે તો કે આ બધું બળી જાય, અથવા તો થોડીક બાજરી છે અને તમારી પાસે ભાગ્યા છે, મજૂર છે અને પરાવી જશો, ગળાવી જશો તો એમાંય થાય. મોટી હામટી બાજરી કરી હોય તો મેળ ન આવતું હોય તો તમ તારે બાજરીમાં બધી પ્રકારના નિંદામણ બળી જાય, ચાહે કાળિયું, ખારિયું, હાંબો, હાટોળો, લૂણી, દારૂડી, દરોડી, હે અમૂલ જે કાંઈ હોય એ બધું સાફ થઈ જાય. તમ તારે તળાજા નીલમ એગ્રો કેમિકલમાં એની દવા આવી ગયેલી છે. તમ તારે એ કોઈ ઉપાધિ નથી તમ તારે, કારણ કે ખડ તો બધું બાળી દે તમ તારે. અને આપણે ખડ માટે ગયા વર્ષે પણ એસી થી વધારે વિડીયો મૂકેલા છે યુટ્યુબ ચેનલમાં ખેતી કા સાગરમાં, અને ખેડૂતોના અનુભવ મૂકેલા છે કે ભાઈ અમે બાજરીમાં દવા નાખી હતી, બધું ખડ સાફ થઈ ગયું, પારવા પણ કાંઈ છે નહીં, અને છતાંય બાજરી હારામાં હારી ઉપડી છે અને હારામાં હારી ઉતરી છે. એટલે ઘણી વખત ઘણા ખેડૂત મિત્રો એવું માનતા હોય કે ખડની દવા નાખી હોય પછી બાજરી ઉતારામાં ઓછી આવે, એવું કાંઈ છે નહીં તમ તારે. પરંતુ આ જે થઈ ગયા પછી તમે જયારે બીજું પાન આપો છો ત્યારે માનો કે ખડબડ બધું કાઢી નાખ્યું, નિંદામણ કચરો ઘાસ કાઢી નાખ્યું હોય, પછી તમે જયારે પાણી આપો છો ત્યારે યુરિયા આપો એને વીઘે દસ થી પંદર કિલો લેખે, અને એની સાથે તમે સલ્ફર વીઘે બે કિલો અને માઇકોરાજા વીઘે બે કિલો આપો. જો પાયાના ખાતરમાં તમે એકલું ડીઈપી અથવા તો ફોસ છે, એએસપી છે, બાર બત્રી હોળ તમે આપ્યું હોય તો તમે એની સાથે ઝીંક પણ તમે આપી શકો છો. યુરિયા, ઝીંક, માઇકોરાજા અને સલ્ફર, બરાબર. તમારે હું કહું એમ નહીં, તમારે દસ વીઘાની બાજરી હોય તમારે વીઘામાં જ આપવાનું. ઈ વીઘાનો જે ગ્રોથ થાય તમને કહું ઈ જોઈને પછી તમને તમારે બીજા નવ વીઘામાં આપવાનું. કારણ કે અત્યાર સુધીમાં આપણે જે વિડીયો આપણે ચારસો થી વધારે વિડીયો મૂક્યા છે એ બધા જ વિડીયોની માલિપા આપણે જે અનુભવ લીધેલો છે, આપણે જે અનુભવ કરાવડાવ્યો છે એ અનુભવના આધારે જ આપણે બધી વસ્તુ કહી છે. કારણ કે જમીનમાં તત્વો આપણે એક ધારા પાક કરી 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 છે અને ખાતર આપવાની વાત થાય એટલે ડીપી, યુરિયા, મોળસું, કેન, ફોસ આ સિવાય બીજું કોઈ વાત નથી. પરંતુ એ આપવાની મર્યાદા થોડીક ઓછી છે અને એલિમેન્ટ્સ તત્વો પણ આપવાની મર્યાદામાં કહેવામાં આવે છે, તો એલિમેન્ટ્સ તત્વો પણ આપણે આપવા જોઈએ. જો આ તમે એક વખત તત્વ તમે આપો, બરાબર, એટલે બાજરીનું તમને ઉત્પાદન સારું મળે, એની ફૂટ સારી મળે, એનો ચારો લીલો થાય. જે માલઢોર રાખતા હોય, ભેંસ રાખતા હોય, ગાય રાખતા હોય કે બકરી રાખતા હોય, બરાબર, પણ બધા માટે નિરાવ તો જોવે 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 તે તો નિરાવ પણ તમને એમાં સારામાં સારો ચારો મળશે અને એકદમ પણ લીલો કાસ મજા આવે એવો માલે ખાય એમ કે ગાલે બે લીટર દૂધ વધારે લઈ જા, એવો તમને કોઈ હાઈ ક્લાસ નિરાવ થશે તમ તારે. બાકી જે કોઈ ખેડૂત મિત્રોને વધારે કોઈ પ્રશ્ન હોય તો તમ તારે કમેન્ટ્સમાં લખજો કે ભાઈ બાજરીની અમારા વિસ્તારમાં ક્યાં વેરાયટી મળી રહેશે, તો તમ તારે આપણે એ કહી દેવું. અને એના ભાવતાલ શું છે, તો ભાવતાલ બધે સરકારી ભાવ થઈ જાય બાજરીના, કે ભાઈ આ બાજરીના આ ભાવ એટલે આ તે બરોબર. સાગર લક્ષ્મી માનો કે પાંચસો રૂપિયા હોય બધે પાંચસો રૂપિયામાં મળતી હોય. ધાન્યાની બાજરી તોતેર તેત્રીસ છસો રૂપિયા એટલે બધે છસો રૂપિયા તમ તારે હોય, કારણ કે ભાવ એક ફિક્સ જ ભાવ થઈ ગયો છે, એટલે કે એમાં કઈ ઉપાધિ છે નહીં. બાકી સોળ ગુઠાના વીઘામાં એક થેલી બાજરી તમારે વાવી દેવાની છે. સોળ ગુઠાના વીઘામાં એક થેલી આખી બાજરી તમારે લઈ અને વાવી દેવાની છે. પછી તમ તારે ફર્સ્ટ ક્લાસ થાય, કોઈ ઉપાધિ રહે નહીં. અને એકદમ તમને કહું ડુંડા થાય કડક ભરાવદાર. કોકને તમને કહું ડુંડું છૂટું માર્યું, છૂટા વાહામાં તમને કહું લાલ સોલ કરી દે બે દી સુધી એવું થઈ જાય એવું, કારણ કે કઠણ જ એવું, મજબૂત જ એવું. અને દાણો એવો મજબૂત હોય ને તો જ તમારો બાજરો બાર મહિના સુધી રહે, નકર બાર મહિના સુધી દાણો રાખવો કેમ કાકા? પાવડર અને દવા મૂકવા છતાંય ન રહે. અને આ પાછો પરિપક્વ થઈ જાય. અને અત્યારે બાજરો તમે તારે વાવવો હોય જે ખેડૂત મિત્રોને, એને બધાને બાજરો વાવવાની છૂટી છે, કારણ કે પચીસ ડિસેમ્બર પછી તમે બાજરાનું વાવેતર કરી શકો, કરી શકો ને કરી શકો. અને હું તો એમ કહું છું મોટા ભાગનું બાજરાનું જ વાવેતર કરો, કારણ કે અત્યારે સરકારી ખરીદે છે જેમ ભાવે એમ તમને કહું પાંચસો સાઠમાં, અને પાંચસો રૂપિયાનો મણ બાજરો અને પચાસ સાઠ મણ ઉતરે એટલે બહુ સારું કહેવાય. શિંગદાણાના એક મણના ખર્ચામાં બાજરી ઘરે પાકીને વહી આવે, કારણ કે ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાના મણ તો દાણા થાય, બરોબર? તો એટલા કારણ કે પાંચસો રૂપિયાની થેલી બાજરી, બાય પાંચસો રૂપિયાની બાજરીની થેલી, બાકીનો બધો ખર્ચો ગણી ગયો એમાં. એટલે ટૂંકમાં એ ત્રણ હજાર પાંત્રીસો માં બાજરી પાકીને વહી આવે તોય નિરાવ તો આપણો ઊભો, અને બાજરી વેચી તો પ્લસ નફામાં. એટલે બનેલું તમતર બાજરીનું વરસ છે અને બાજરી તમતર કરવા રાખી છે અને હારામાં હારી ઉતરશે. ટોપ પાંચ વેરાયટી મેં તમને વેરાયટી બતાવી છે, અને આપણા વિસ્તારમાં ન મળતી હોય તો એવી વેરાયટી તમતાર આપણને કહેજો, તો તમતાર આપણે એવી પણ તમને વેરાયટી આપીશું કે કદાચ તમારા વિસ્તારમાં આ બાજરી વેરાયટી મળતી હોય તો એ પણ વેરાયટી સારી છે કે કેમ છે, બરાબર? બાકી તમતારે હું હિતેશ પટેલીયા, ખેતી કા સાગર, આપણી ચેનલને વિડીયો ગમ્યો હોય તો એક વખત લાઈક આપી દેજો અને આ વિડીયો તમારા હગાવાલાને બધાને મોકલજો, જેને બાજરી કરવાની હોય ને એને બધાને. બાકી બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ આવે છે અયોધ્યામાં, તો બધાએ કમેન્ટ્સમાં જય જય શ્રી રામ લખીને આપી દેવાનું છે, એટલે ખ્યાલ આવી જાય બધા રામ ભક્તો દિલ ખોલીને એમને આગતા સ્વાગતા કરવા માટે તૈયાર છે. હું હિતેશ પટેલીયા, રામ રામ.